નમસ્કાર મિત્રો, ADT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર જાણીએ. હાલમાં મોટી ખબર આવી છે. કેદારનાથ પદયાત્રા માર્ગ પર ભૂકંપ, ગૌરીકુંડલ પાસે પહાડ પરથી શ્રદ્ધાળુઓ પર પથ્થરો પડ્યા, ત્રણ લોકોના મોત, આઠ લોકો ઘાયલ. કેદારનાથ ગૌરીકુંડલ પાસે રવિવારે સવારે એક મોટી દુર્ઘટના ઘટી છે. ભૂકંપના કારણે અહીં પહાડ પરથી પથ્થરો નીચે પડવાથી ત્રણ શ્રદ્ધાળુ મોત થયા છે, જ્યારે અન્ય આઠ જેટલા લોકો ઘાયલ થયા છે. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. એસડીઆરએફની ટીમ દ્વારા ઘાયલોને બહાર કાઢવામાં આવ્યા છે અને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. સતત પિસ્તાલીસ કલાકથી પોરબંદરમાં પાણી, સોળ ગામોનું પાણી બોખીરા વિસ્તારમાં આવ્યું. લોકો એક દિવસ ભૂખ્યા રહ્યા, બીજા દિવસે રાત્રે ખીચડી બાફીને ખાધી. પોલીસ વિભાગમાં મોટો ફેરફાર, એટીએસના ડીઆઈજી ભદ્ર કેન્દ્રમાં જશે પીઆઈ, ડીવાયએસપીના પ્રમોશનની તૈયારી.